નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર જેનો ડર હતો તે જ થયું. ખેડૂતોના ઉનાળુ પાકને મોટું નુકસાન. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના હિતમાં ઐતિહાસિક નિર્ણય, પાક વીમા યોજના ફરી શરૂ. તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન, દર મહિને મળશે 1000 રૂપિયાની સહાય. મહિલાઓ માટે આવી ગઈ છે ખુશખબર, 1 લાખ રૂપિયા સુધીની લોન મળશે. જનધન ખાતા ધારકો આપે ધ્યાન. ગામડે રહેતા લોકોને થશે મોટો ફાયદો. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત. પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર, Pm kisan યોજનાના 20મા હપ્તાની ફાઇનલ તારીખ જાહેર. ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો, ખેડૂતોના દેવામાફી અંગે સૌથી મોટો ફેસલો અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, જેનો ડર હતો તે જ થયું. રાજ્યના ઘણા જિલ્લાઓમાં આજે કમોસમી વરસાદ થયો હતો. કમોસમી વરસાદથી ખેડૂતોના ઉનાળુ પાકોને મોટું નુકસાન થયું છે. પાણીની તંગી વચ્ચે ખેડૂતે મોંઘા ભાવના બિયારણ અને ખાતર લાવીને રાત ઉજાગર કરીને તૈયાર કરેલા પાકને ભારે નુકસાન થશે. ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર સર્વે કરીને તેમનું નુકસાનીનું વળતર ચૂકવે, નહીંતર તો ખેડૂતો દેવાદાર બની જશે. હજુ પણ 8 તારીખ સુધી પવન સાથે કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ખેડૂતો અત્યારે ચિંતામાં મુકાઈ ગયા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ખાસ કરીને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. પાક વીમા યોજના ફરી શરૂ થશે. પાક વીમા યોજના ગુજરાતમાં ફરી એકવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકમાં મળી જશે તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. જો તમારે આવકનો દાખલો કઢાવવો છે, નવું ગેસ કનેક્શન જોઈએ છે, આયુષ્માન કાર્ડ બનાવવું છે અથવા તો આયુષ્માન કાર્ડ અપડેટ કરાવવું છે, વિધવા કે વૃદ્ધ સહાય મેળવવી છે કે કોઈ બીજી સરકારી કોઈ યોજનામાં તમારે લાભ લેવો છે તો એ માટે રાશન કાર્ડનો પુરાવો ફરજિયાત છે. એટલા માટે તમને રાશન કાર્ડની અંદર અનાજ નથી મળતું છતાં તમારા રાશન કાર્ડને તમારે એક્ટિવ રાખવું ખૂબ જ જરૂરી છે. આ માટે મિત્રો તમે વહેલી તકે કેવાયસી છે એ રાશન કાર્ડની અંદર બાકી હોય તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો. સરકાર દ્વારા કેવાયસી કરવાની અંતિમ તારીખ નક્કી કરવામાં આવી છે. હાજી મિત્રો, 10 મે 2025 સુધીમાં દરેકે દરેક રાશન કાર્ડ ધારકો કેવાયસી પ્રક્રિયામાંથી પસાર થઈ જાશો, જેથી કરીને સરકારી કામો કરાવવા માટે તમારે આગળ કોઈ અગવડતાનો સામનો ન કરવો પડે, તમારે કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. તો દરેકે દરેક રાશન કાર્ડ ધારકો 10 મે 2025 સુધીમાં પોતાના રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી દેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર આવી છે સામે. કપાસ અને અન્ય ખરીફ પાકોનું વાવેતર કરતા ખેડૂતો માટે કામના સમાચાર. નર્મદા કમાન્ડ વિસ્તારમાં ખેડૂતો આગોતરું આયોજન કરીને પાકનું વાવેતર અને ઉત્પાદન વધારી શકે એ માટે વર્ષ 2025 અંતર્ગત આ વિસ્તારોમાં જરૂરિયાત મુજબ સિંચાઈનું પાણી એક મહિના વહેલું આપવામાં આવશે, એટલે કે 15 મે 2025માં આપવામાં આવશે. સામાન્ય રીતે સરદાર સરોવર યોજનાના પિયત વિસ્તારમાં ખરીફ સિઝન માટે 15 જૂન પછી પાણી છોડવામાં આવતું હોય છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ખેડૂતો થયા હેરાન પરેશાન. ખેડૂતોના હિતમાં રૂપિયા 3 લાખ સુધીના ખેત ધિરાણ અને કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા 0 ટકાના વ્યાજના દરથી વ્યાજ લોન આપવામાં આવે છે. રેગ્યુલર ધિરાણ ભરનારા ખેડૂતોના ખાતામાં 7% વ્યાજ સમાજ સહાય છે જમા થતી હોય છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વ્યાજ સહાય જમા થાય છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી સહાય છેલ્લા 2 વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકોમાં વારંવાર આવી ફરિયાદો જોવા મળતી હોય છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને ગુજરાત સરકાર નો મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમની અંદર સુધારા કરવામાં આવ્યા છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માગે છે અથવા તો પરીક્ષા આપવા માગે છે, તો એ પરીક્ષા એ ડ્રાઇવિંગ લાયસન્સ ધારક છે એ સરળતાથી પાસ કરી શકે એ માટે ગુજરાત સરકારે રાહતભર્યો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો, ત્યારે લર્નિંગ લાયસન્સ માટે 15 પ્રશ્નો પૂછવામાં આવે છે અને તે 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નોના સાચા જવાબ પડતા તે પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ ગુજરાત સરકારે આરટીઓ સિસ્ટમની અંદર સુધારા કર્યા છે. હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે 15 પ્રશ્નોમાંથી 9 પ્રશ્નોના સાચા જવાબ પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ છે એ કાઢી આપવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. બાળકોને વાહન આપતા પહેલા દરેકે દરેક વાલીઓ જાણી લેજો આ નવો નિયમ, નહીંતર તો તમને થઈ શકે છે જેલ. જો તમે તમારા બાળકને વાહન ચલાવવાની પરવાનગી આપી રહ્યા છો અને એ બાળક સગીર છે તો તમને જેલ થઈ શકે છે. 1 માર્ચથી અમલમાં આવેલા નવા વાહન કાયદા હેઠળ સગીર દ્વારા કરવામાં આવેલા ગુના માટે વાલીઓને દોષિત ગણવામાં આવશે. આવા કિસ્સાઓમાં તમને 3 વર્ષની જેલ અને 25,000 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો તમે ટુ વ્હીલર પર ત્રીજા સવાર તરીકે બાળકને બેસાડો છો અને બાળક 4 વર્ષથી વધુ ઉંમરનું છે તો તમારે 1000 રૂપિયાનો દંડ છે એ ભરવો પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. પશુપાલકો માટે ખુશ ખબર. સરકાર ખેડૂતોને ખુશ કરવા અને તેમની આવક વધારવા માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવી રહી છે. આ સંદર્ભમાં હવે સરકારે ખેડૂતોની આવક વધારવા માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરી છે, જે અંતર્ગત ખેડૂતને ગાય છે અને ભેંસ ખરીદવા માટે લોન આપવામાં આવશે. આ લોન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ તેમના પશુપાલન વ્યવસાયનો વિસ્તાર કરીને તેમની આવક વધારી શકશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરવામાં આવેલા બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદામાં પણ વધારો કરવામાં આવ્યો. પહેલાં 3 લાખ રૂપિયા સુધીની ખેડૂતોને લોન મળતી હતી, હવે ખેડૂતો 5 લાખ રૂપિયા સુધીની લોન છે એ લઈ શકે છે. સાથે સાથે મિત્રો, એક માહિતી મુજબ ખેડૂતને પશુ કિસાન ક્રેડિટ કાર્ડ પર બેંક તરફથી વાર્ષિક 7% વ્યાજ દરે લોન આપવામાં આવે છે. ખેડૂતને 2 લાખ રૂપિયા સુધીના દેવાની ચૂકવણી પર વાર્ષિક 3% પ્રોત્સાહન પણ આપવામાં આવે છે. જે ખેડૂતો ઝડપથી લોન ચૂકવે છે તેમને 2 લાખ રૂપિયા સુધીની લોન રકમ પર 4% વાર્ષિક વ્યાજ દરે તાત્કાલિક લોન આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માંગતા ખેડૂતે નજીકની બેંકમાં જવું પડશે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો લાભ લેવા માટે બેંકે માગવામાં આવતા ફોર્મ જરૂરી ડોક્યુમેન્ટ સાથે ભરવા પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત. ગુજરાત રાજ્યની અંદર બાગાયતી ખેતીના વાવેતર કરતા જે ખેડૂત ભાઈઓ છે તેમના માટે ગુજરાત રાજ્યની અંદર ટોટલ 4 સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમની અંદર ગાંધીનગર છે, દાહોદ છે, બનાસકાંઠા છે અને અમરેલી જિલ્લાની અંદર બાગાયતી ખેતી માટેના સેન્ટરો ઊભા કરવામાં આવશે. આ સેન્ટરોમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિર્દેશન આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટેના સેન્ટરો બનાવવાની માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદરૂપ નીવડશે.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. 12,000 રૂપિયાની સહાય મળશે. ગુજરાત રાજ્યમાં ગરીબ પરિવારોની દીકરીઓના કલ્યાણ માટે કુંવરબાઈનું મામેરું યોજના ચાલે છે. લગ્ન કરેલી દીકરીઓ ડીબીટી દ્વારા સીધી એમના બેંક ખાતામાં સહાય ચૂકવવામાં આવશે. કુંવરબાઈનું મામેરું સહાય યોજના ખાસ મિત્રો જે ઓબીસી વર્ગની દીકરીઓ છે અથવા તો આર્થિક રીતે નબળા પરિવારની દીકરીઓ છે એ લગ્ન કર્યા પછી લાભ છે એ લઈ શકે છે. આ યોજનાના લાભાર્થી દીકરી દીઠ 12,000 રૂપિયા તેમના ખાતામાં જમા કરવામાં આવે છે. તારીખ 1/4/2021 પહેલાં લગ્ન કરેલા હોય તેવી કન્યાઓને 10,000 રૂપિયા સહાય મળે છે. ગુજરાતની કન્યાઓ તારીખ 1/4/2021 પછી લગ્ન કરેલા હોય તો તેવી કન્યાઓને 12,000 રૂપિયાની સહાય મળે છે. યોજનામાં વાર્ષિક આવક મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. હવે આવક મર્યાદાનું ધોરણ 6 લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઘરઘંટી ખરીદવા માટે મળશે 15,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારી લક્ષી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે લોટ બનાવી શકે અને તેનું વેચાણ કરી શકે અને આવક પણ મેળવી શકે અને આત્મનિર્ભર બની શકે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ. અરજદારના પરિવારની વાર્ષિક આવક 1,20,000 રૂપિયાથી ઓછી હોવી જોઈએ. અરજદાર પાસે બીપીએલનું રેશનકાર્ડ હોવું જોઈએ. અરજદાર પાસે લોટ મિલ અથવા તો સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર હોવું જોઈએ. જ્યારે આ યોજનામાં લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને તમામે તમામ વૃદ્ધો માટે મફત સારવાર યોજના. અમે મિત્રો વાત કરવા જઈ રહ્યા છીએ આયુષ્માન કાર્ડને લઈને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે તેના વિશે. આયુષ્માન યોજના હેઠળ 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે પાત્ર ધરાવતા વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ ગઈકાલે મોદી સરકારે જાહેરાત કરી છે, જે દરમિયાન આયુષ્માન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો છે અને આ દાવામાં કહેવામાં આવ્યું છે કે હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. હાલમાં આયુષ્માન યોજનામાં તમામ લોકોને 5 લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવશે. આ અંતર્ગત મિત્રો જે વરિષ્ઠ નાગરિકો છે, જેમની ઉંમર 70 વર્ષથી વધુ ઉંમર છે, જે વૃદ્ધ લોકો છે, એમને પણ આયુષ્માન કાર્ડ અંતર્ગત 5 લાખ રૂપિયા સુધીની સારવારનો લાભ છે એ મળવા પાત્ર રહેશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં આવશે હપ્તા વગર 42,000 રૂપિયા. જે ખેડૂતોએ બે યોજના જેમ કે Pm kisan યોજના અને પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલું છે તો તેવા ખેડૂતોના ખાતામાં આખા વર્ષ અંતર્ગત 42,000 રૂપિયા ઘરે બેઠા બેઠા આવી જશે. સરકાર Pm kisan યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરે છે. આ 6,000 રૂપિયાની આર્થિક સહાય દર 4 મહિનાના અંતર સાથે 2-2 હજાર રૂપિયાના 3 હપ્તામાં મોકલવામાં આવે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો માનધન યોજના અંતર્ગત ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળશે. આમાં બંને યોજના થકી એટલે કે મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના અને પીએમ માનધન યોજના અંતર્ગત ખેડૂતોને ઘરે બેઠા બેઠા 42,000 રૂપિયા છે એમના ખાતામાં છે એ ટ્રાન્સફર કરવામાં આવશે. ખેડૂતોને લાભ છે મળવા પાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગામડાના લોકોને થશે ફાયદો. ગ્રામ્યમાં પીવાના પાણીની સમસ્યાની ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર પાણી પુરવઠા વિભાગ દ્વારા ગુજરાતના શહેરી વિસ્તારમાં સાથે ગ્રામીણ વિસ્તારમાં પણ તમામ ઘરોમાં પીવાનું શુદ્ધ પાણી મળે તે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. જોકે પાણી પુરવઠા વિભાગે ફક્ત ગ્રામ્ય સ્તરે પાણી છોડવાને સંતોષ નથી માન્યો, પરંતુ ગ્રામ્યના નાગરિકોને પીવાના પાણીની સમસ્યાના નિવારણ માટે ટોલ ફ્રી નંબર 1416 સેવા ઉપર ઉપલબ્ધ કરવામાં આવે છે. એટલે કે મિત્રો, ગામડામાં રહેતા જે લોકોને કોઈ પણ પીવાના પાણી અંગે કોઈ પણ સમસ્યા હોય તો જે અત્યારે ટોલ ફ્રી નંબર આપવામાં આવ્યો છે, ફોન નંબર આપવામાં આવ્યો છે, એ નંબર ઉપર કોલ કરીને તમે તમારી ફરિયાદ છે એ નોંધાવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે 2000 રૂપિયાનો 20મો હપ્તો? Pm kisan યોજના હેઠળ અત્યાર સુધી તો ખેડૂતોના ખાતામાં 19 હપ્તા છે મોકલવામાં આવ્યા છે. હવે ખેડૂતો આ યોજનાના 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. કેન્દ્ર સરકાર તરફથી 19મો હપ્તો તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. હવે મિત્રો, જો વાત રહી તો દરેક હપ્તા વચ્ચે 4 મહિનાનો સમયગાળો હોય છે, તો ફેબ્રુઆરી મહિનામાં તો 19મો હપ્તો મળ્યો છે, તો હવે ખેડૂતોને 20મો હપ્તો છે જૂન મહિનામાં મોકલવામાં આવશે. જોકે એ અંગે હજુ સુધી સરકાર તરફથી હાલ કોઈ પણ બાબતે અધિકૃત માહિતી આપવામાં નથી આવી, પરંતુ ટૂંક સમયમાં સરકાર તરફથી આ અંગે જાહેરાત કરવામાં આવી શકે છે કે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 20મો હપ્તો છે એ જૂન મહિનાના પ્રથમ સપ્તાહની અંદર ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને દેવામાફી અંગે ફેસલો. ગુજરાતના ખેડૂતો દેવામાં ડૂબેલા છે, કારણ કે મિત્રો ખાસ કરીને દિવસે ને દિવસે મોંઘવારી વધતી જશે. આજથી મિત્રો 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈ ગયું છે, 2400 રૂપિયા મળે છે. તેવી જ રીતે મિત્રો પહેલાં ખેત મજૂરો 150 રૂપિયા મળતા હતા, જે આજે ખાસ મિત્રો ખેત મજૂરનું વેતન છે એ 350એ પહોંચ્યું છે. રાસાયણિક દવા અને ખાતરોમાં પણ પહેલેથી પહેલાં અને આજની તારીખમાં 30% સુધીનો વધારો થયો. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતા જશે. ગુજરાતના ખેડૂતોના માથે 1 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ગુજરાત આખા દેશમાં 9મા ક્રમે આવે છે. જ્યારે મિત્રો કમોસમી વરસાદ પડે છે, માવઠું થાય છે, ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ત્યારે ખેડૂતો દેવામાં ફસાતા હોય છે. તમારું મિત્રો આના વિશે શું કહેવું છે? ખરેખર ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. અને મિત્રો હાલ જે આ માહિતી મળી રહી છે એ અંગે અમારી ચેનલ કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ જે દેવા માફી અંગેની જાહેરાત છે એ સાચી છે કે પછી ખોટી.